નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 31/7/2024, વાર બુધવાર. આજના Rajkot, Gondal, Jamnagar અને જુનાગઢ એટલે કે સૌરાષ્ટ્રના સૌથી મોટા માર્કેટિંગ યાર્ડો છે એના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. એ બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખજો અને 2000ના હપ્તાવાળો વીડિયો છે એ હજુ જો તમે ના જોયો હોય તો જોઈ લેજો. ઘણા બધા ખેડૂત મિત્રોને ઉપયોગી થાય એમ છે. એ વિડીયોમાં આપણે ઘણી બધી વાત કરી છે. હપ્તા નથી આવતા તો શું કરવા, તમારા હપ્તા બંધ થઈ ગયા છે તો શું કરવું અને નવું એકાઉન્ટ ખોલવું તો શું કરવું, એ બધી માહિતી એમાં મળી જશે. આ વીડિયો પૂરો થશે ત્યાં વીડિયો જોવા મળી જશે. આગળ વધીએ, શરૂઆત કરીએ Rajkot થી. Rajkot માં ઘઉંનો નીચો ભાવ આજે 120 રૂપિયાથી ઊંચો ભાવ 518 રૂપિયા હતો. તુવેર 1540થી 2151. રાયડો.
ખેડૂત મિત્રો, કૂવો, નદી, તળાવ વગેરે બનાવવા માંગો છો તો આ વિડીયો તમારા માટે છે, ધ્યાનથી જુઓ. ચરખી અને મજૂરોનો સમય હવે ગયો. હવે તો માત્ર ગણતરીની જ કલાકોમાં અને એ પણ ચરખીના ભાવથી 3 ગણા ઓછા ભાવે 50 ફૂટ સુધીના ઊંડા ખાડા, કૂવા, તળાવો, નદીઓ વગેરે લોંગ બૂમ પોકલેન્ડ મશીનની મદદથી બનાવી શકાશે. તો તેના માટે જસપાલસિંહ આંજનાનો આજે જ સંપર્ક કરો. Mobile number 7974653585.
950થી 1050, અજમો 1500થી 1620, મેથી આજે 950થી 1321, એરંડો 1038થી 1185, કાળા તલ 3000થી 3437, સોયાબીન 800થી 846 રૂપિયા, પીળા ચણા આજે 1160થી 1360 રૂપિયા, સફેદ ચણા 1570થી 2700. Rajkot માં આગળ વાત કરવામાં આવે જો ડુંગળીની તો 200થી 585, લસણ 2250થી 3350, અડદ આજે 1691થી 1907, ધાણા 1050થી 1470, ધાણી 1260થી 1770, તલ 2160થી 2618 રૂપિયા, ઝીણી મગફળી 1100થી 1240, જાડી મગફળી 1120થી 1280, કપાસ આજે 1480થી 1593 રૂપિયા. જીરાની જો વાત કરીએ Rajkot માં આજે તો 4400 રૂપિયાથી 5007 રૂપિયા. વાત કરીએ જુનાગઢની, ઘઉં આજે 440થી 571, ચણા 1150થી 1356, તુવેર આજે 1800થી 2218, એરંડો 1050થી 1175, કાળા તલ 3000થી 3350, સોયાબીન 750થી 837, ધાણા આજે 1200થી 1351, તલ 2200થી 2600, જાડી મગફળી 850થી 1200, જીરાની જો વાત કરીએ તો 3000 રૂપિયાથી 4800 રૂપિયા. વાત કરીએ Jamnagar ની, એરંડો 1010થી 1161, લસણ 505થી 3175, રાયડો 950થી 1014, અજમો 1940થી 3325, ધાણા 1105થી 1350, સોયાબીન 540થી 830, જાડી મગફળી 1050થી 1120 રૂપિયા. ઝીણી મગફળીની વાત કરીએ તો 950થી 1060, કપાસ 770થી 1560 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar માં તો 2625 રૂપિયાથી 4905 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 522થી 604, ડુંગળી 101થી 571, તુવેર આજે 1241થી 2271, મગ 1301થી 1731, એરંડો આજે 1051થી 1206, અડદ 1251થી 1921, ચણા 1151થી 1356, વાલ 521થી 1751, મેથી 950થી 1126. લસણની વાત કરીએ Gondal માં તો 1091થી 3541 રૂપિયા. આગળ વાત કરીએ સફેદ ચણાની તો 1351થી 2701, રાયડો 961થી 961, ચોળી 951થી 1051, નવી મગફળી 851થી 1275, ઝીણી મગફળી 911થી 1226, જાડી મગફળી 871થી 1291, કપાસ 901થી 1536, ધાણા 900થી 1501, ધાણી 1000થી 1601. અને જીરાની જો વાત કરીએ Gondal માં તો 3701 રૂપિયાથી 5011 રૂપિયા. તો આ હતા આજના સૌરાષ્ટ્રના તમામ મોટા માર્કેટિંગ યાર્ડોના બજાર ભાવ. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી નાખજો. અને આ 2000ના હપ્તાવાળો વિડીયો અત્યારે તમને દેખાય છે, એના ઉપર ક્લિક કરી આ વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી એમાંથી મળશે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.